મિત્રો, ભગવાન શંકરને એક દિવસ એવો ક્રોધ આવેલો કે તેમના મોટામાં મોટા ભક્ત નંદી મહારાજને પણ ત્યાંથી ભાગવું પડ્યું હતું. એ લીધે આજ મહારાષ્ટ્રના મંદિરમાં આજ પણ શિવલિંગ આગળ નંદી મહારાજની મૂર્તિ નથી. પણ સાહેબ, એવું તો શું બન્યું હતું કે શંકર ભગવાનને આટલો ક્રોધ આવેલો? આ વાર્તા છે રાજા દક્ષની. દક્ષ તેમની બેટીના લગ્ન એક શમશાનમાં રહેતા મહાદેવજી સાથે કરવાના હતા. આ લગ્નથી દક્ષ રાજા રાજી નતા. એક દિવસ દક્ષ રાજા યજ્ઞ કરે છે, બધા દેવી દેવતાઓને બોલાવે છે, પણ ભગવાન શંકરને નહીં. વગર કીધે સતી ત્યાં યજ્ઞમાં પહોંચી જાય છે. ત્યાં દક્ષ રાજા ભગવાન શંકરનું ના કહેવાનું કીધું, ઘોર અપમાન કર્યું. પતિનું આવું અપમાન જોઈને સતીને સહન ના થયું, એટલે યજ્ઞમાં અગ્નિ પ્રગટતી હતી, તેમાં અગ્નિ સ્નાન કરી લીધો સતીએ. આ ખબર પડી ભગવાન શિવને અને ક્રોધમાં આવી ગયા સાહેબ. પછી તેમની જટાથી વીરભદ્રને ઉત્પન્ન કર્યો અને આદેશ આપ્યો કે દક્ષ રાજાનો યજ્ઞ તોડફોડ કરીને આવો. પછી વીરભદ્ર દક્ષ રાજાનું માથું કાપી નાખે છે અને યજ્ઞને વેર વિખર કરી નાખે છે. તોય ભગવાન શિવનો હજુ ક્રોધ શાંત થતો નથી. સતીનું શરીર લઈને ક્રોધમાં તાંડવ કરવા લાગ્યા. સૃષ્ટિનો નાશ થવાનો હતો ત્યારે ભગવાન વિષ્ણુને પ્રગટ થવું પડ્યું. ભગવાન મહાદેવજીનો ક્રોધ શાંત કરવા માટે ભગવાન વિષ્ણુને યાદ કરાવ્યું કે તમે ભગવાન છો, તમારું કર્તવ્ય શું છે? બધું યાદ કર્યું. ભગવાન શિવનો ક્રોધ શાંત કરાવ્યો. અને સાહેબ, માનવામાં આવે છે કે આ ઘટના ઘટીને એ મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં આવેલી છે, કુપેશ્વર મહાદેવજી મંદિર. કેમ કે અહીંયા નંદી મહારાજની મૂર્તિ નથી. ભગવાનના ક્રોધથી ડરીને જોડે ગયા નતા ને નંદી મહારાજને ભાગવું પડ્યું હતું, જ્યારે વિષ્ણુ ભગવાનને સાક્ષાત પ્રગટ થવું પડ્યું હતું. એટલે શિવલિંગની સામે નંદી મહારાજની મૂર્તિ નથી, પણ ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત છે. જો તમે ભગવાન શિવને માનતા હોય ને, તો આ વિડીયો વધુને વધુ શેર કરજો, કેમ કે આવા વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત થાય છે. હર હર મહાદેવ હર.